જેની પાસે આયુષ્માન કાર્ડ હોય તેને પાંચ લાખથી દસ લાખની સહાય મળતી જ હતી, પરંતુ હવે સરકારે એક નવો નિયમ કાઢ્યો છે, જેના અંતર્ગત સિત્તેર વર્ષ અથવા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને, પુરુષ અથવા મહિલા કોઈ પણને અલગથી એક આયુષ્માન કાર્ડ આપવામાં આવશે, જેના અંતર્ગત પાંચ લાખ રૂપિયા સુધીની સહાય કરવામાં આવશે. તો મિત્રો, તમને પણ એ પ્રશ્ન થયો હશે કે આ પાંચ લાખની સહાય આયુષ્માન કાર્ડ ધરાવતા બધા વ્યક્તિને મળે છે. જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે. આ યોજના માત્ર ગરીબો માટે જ હતી, એટલે કે જેની પાસે આયુષ્માન કાર્ડ હોય તેને જ તે આ યોજનાનો લાભ ઉઠાવી શકતા હતા, પરંતુ હવે સિત્તેર વર્ષ અથવા સિત્તેર વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિને પણ આ યોજનાનો લાભ મળશે. એટલે મિત્રો, આપણા ઘરમાં સિત્તેર વર્ષ અથવા સિત્તેર વર્ષથી વધુ વયની જો કોઈ વ્યક્તિ હોય તો તેને હોસ્પિટલની પાંચ લાખ સુધીની સહાય બિલકુલ જ તે ફ્રીમાં મળશે. પરિવારમાં જો કોઈ વૃદ્ધ હોય તો યોજનાનો લાભ લેવા માટે શું કરવું? સિવિલ હોસ્પિટલમાં અથવા તો નજીકના હેલ્થ સેન્ટરે જઈને તમે આ કાર્ડ કઢાવી શકશો. તમારે ઉંમરનું પ્રમાણપત્ર સાથે લઈ જવાનું રહેશે. આમાં કઈ કઈ સુવિધાઓ મળશે? આ યોજના અંતર્ગત તમારે ખાલી આ કાર્ડ છે તે દેખાડવાનું રહેશે અને તમારી સારવાર છે તે શરૂ થઈ જશે. કઈ કઈ હોસ્પિટલમાં સારવાર મળી શકે છે? તમને આ યોજનાનો લાભ કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં મળશે. જેની પાસે હાલમાં આયુષ્માન કાર્ડ છે એના માટે શું જોગવાઈ છે? તો મિત્રો, જેની પાસે આયુષ્માન કાર્ડ છે તેને પણ પાંચ લાખ સુધીની હોસ્પિટલ સહાય મળશે. જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.